વાગરા ગ્રામ પંચાયતના હોદ્દેદારોને લીલા લહેર. હું મોહમ્મદ અમીન ભટ્ટી, જનતા કી તાકાત ન્યૂઝમાં સ્વાગત છે તમારું. ભરૂચ જિલ્લાના વાગરા ગામની ગ્રામ પંચાયત તેના હોદ્દેદારો માટે મોજ કરવા માટેનું સ્થળ બની ગયું છે. તેમાં કામ કરતા તલાટી મંત્રીશ્રીઓ મન ફાવે ત્યારે આવે છે અને મન ફાવે ત્યારે જતા રહે છે તેવું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. અને ગામના લોકો પોતાના કામ માટે પોતાના કામ ધંધા છોડીને ગ્રામ પંચાયતમાં આવે છે અને જાય છે, છતાં પણ તેમના મોટાભાગના કામ થતા નથી, કારણ કે ગ્રામ પંચાયતના કર્મચારીઓ, જેમાં મુખ્યત્વે તલાટી કમ મંત્રીશ્રી ત્યાં હોતા નથી એવું ગામની જાહેર જનતા કહે છે. અને આમની ઉપર આવી રહેમ નજર ગામના સરપંચની છે તેવું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. આજ રોજ વાગરા ગ્રામ પંચાયતમાં અમો પણ કામ માટે ગયા હતા, ત્યારે સરકારી ઓફિસ ટાઈમ મુજબ ત્યાં કર્મચારીઓએ હાજર રહેવું જોઈએ, પરંતુ ત્યાં તો આખે આખી ઓફિસને તાળા વાગેલા હતા અને ત્યાં ઓફિસમાં એક કાગડો પણ ફરકતો ન હતો. અને આ વાગરા ગામના જે સરપંચ છે તેઓની જગ્યાએ જાબીર પટેલ નામની વ્યક્તિ પોતાને સરપંચ કહેવડાવે છે અને સરપંચની ખુરશી પર આવીને બેસી જાય છે. તો શું આ સરપંચશ્રીની જે કાયદા દ્વારા માન્યતા પ્રાપ્ત ખુરશી છે તેની ઉપર કોઈપણ વ્યક્તિ આવીને બેસી શકે છે? અને તે બેસી તો જાય છે, પરંતુ વધારે પડતું તે પોતાને સરપંચ પણ કહેવડાવે છે, જે જગ જાહેર છે. તો આવું નાટક ક્યાં સુધી ચાલ્યા કરશે અને આવા ઢોંગી લોકો ક્યાં સુધી જનતાને છેતર્યા કરશે? હવે આના પરથી સરકારી તંત્ર આવા જુઠ્ઠાણા વ્યક્તિ પર કોઈ પગલાં લે છે કે નહીં અને પંચાયતના કર્મચારીઓ તેમનું કાર્ય નિષ્ઠાપૂર્વક કરે છે કે નહીં તે તો આવનારો સમય જ બતાવશે. ધન્યવાદ.